માત્ર ધોરણ સાત સુધી ભણેલો આ છે મહેન્દ્ર પટેલ, જેના ઘરમાંથી CID ક્રાઇમને એક કરોડ છેતાળીસ લાખ રૂપિયા મળ્યા. મહેન્દ્ર અત્યંત ખતરનાક કૌભાંડી નીકળ્યો. તેણે બે હજાર સોળથી લઈને અત્યાર સુધીમાં છાસઠ લાખ રૂપિયાનો તોડ કર્યાનો આરોપ છે. વાત કંઈક એવી છે કે આરટીઆઈ એટલે કે માહિતી માંગવાના અધિકારનો તેણે દુરુપયોગ કર્યો. વીસ રૂપિયા ભરીને સ્કૂલ વિશે આરટીઆઈની માહિતી માંગી. બાદમાં એ માહિતીના આધારે સ્કૂલ સંચાલકોને ડરાવ્યા. સ્કૂલમાં નાની મોટી કોઈ ખામી શોધીને સંચાલકોને કહ્યું કે મને રૂપિયા આપો, નહીં તો હું તમારી શાળા બંધ કરાવી દઈશ. ડરી ગયેલા સ્કૂલ સંચાલકોએ કટકે કટકે છાસઠ લાખ રૂપિયા મહેન્દ્રને આપી દીધા. મહેન્દ્ર ગાંધીનગરમાં આલિશાન ઘરમાં રહે છે. ત્રણ માળના બંગલામાં મોજ કરે છે. જો કે સુરતના એક સ્કૂલ સંચાલક પ્રવીણ ગજેરાની ફરિયાદ બાદ CID ક્રાઇમે મહેન્દ્રને દબોચી લીધો છે. તપાસમાં સામે આવ્યું છે કે મહેન્દ્ર તોડ કરવા માટે ગવર્મેન્ટ ઓફ Gujarat લગાવેલા સ્ટીકરવાળી ગાડી લઈને જે તે શાળાએ જતો હતો. આશંકા છે કે મહેન્દ્રએ માત્ર સુરત જ નહીં પરંતુ અન્ય શહેરમાં પણ શાળા સંચાલકોને દબાવીને તોડ કર્યો હોઈ શકે છે. જો કે સાથે સવાલ એ પણ થાય છે કે જો શાળા સંચાલકો દૂધે ધોયેલા હતા તો તેમણે છાસઠ લાખ કેમ આપી દીધા?
કોઈ પણ દોડાદોડીમાં પડવું નહીં પડે, એટલે એને હેતુથી અમે સોર્ટ આઉટ કરી લેતા હતા. જ્યારે પણ દબાવે ત્યારે પૈસા આપી દેતા હતા. પણ જ્યારે નવા મુખ્યમંત્રી એટલે શિક્ષણ મંત્રી આપણા પ્રફુલભાઈ પાનસરિયા અને નવા ડીઓ સાહેબ જ્યારે મુકાણા ત્યારે મેં ફરી રજૂઆત કરી કે આટલા વર્ષોથી અમને હેરાન કર્યું, હજી સુધી અમારી અરજીઓ કોઈ સાંભળી નથી. તો એમને એવું કેવું થયું કે ભાઈ તમે ઉચ્ચ સ્તરીય તમારી અરજી લાવશું, તમારી પાસે પૂરતા ઠોસ પુરાવા હશે તો અમે ઉચ્ચ સ્તરીય લઈ જઈશું. એટલે પ્રફુલભાઈ પાનસરિયાના કહેવાથી CID ક્રાઇમ બ્રાન્ચે સપોર્ટ કર્યો અને ગૃહમંત્રી આપણા જે છે બરાબર, એ ગૃહમંત્રી એ પણ આખી ટીમે પણ પૂરતો સપોર્ટ કર્યો અને સપોર્ટ કરી અને આજે અમારામાં હિંમત આવી અને અમે રજૂઆત કરી છે.
બે હજાર સોળથી બે હજાર ત્રેવીસ સુધી અલગ અલગ સમય સમયાંતરે આ મહેન્દ્રભાઈ પટેલે સ્કૂલોમાં નકશા નકશાના પ્રોબ્લેમ છે તથા બીજી નાની મોટી ત્રુટીઓ છે, જેના આધારે હું અરજી કરી ડીઓ કચેરી અને તમારી સ્કૂલ બંધ કરાવી દઈશ તેવી ધમકીઓ આપી અને નાણાં પાડેલા પડાવેલ છે. મહેન્દ્રભાઈ પટેલની પૂછપરછ દરમિયાન તથા તેમની ઓફિસ તથા તેમના ઘરે રેડ દરમિયાન વોલ્યુમ ઓફ ડોક્યુમેન્ટ્સ મળી આવેલ છે. એમાં જુદી જુદી સ્કૂલોની વિગતો, આરટીઆઈની માહિતી છે. એ આધારે આગળની તપાસમાં એવું લાગે છે કે ઘણી બધી સ્કૂલોમાં અથવા ઘણા બધા સંચાલનો સંચાલકો પાસેથી આ મહેન્દ્રભાઈ પટેલે પૈસા પડાવેલ હોય, જેથી CID ક્રાઇમની અપીલ છે કે જે લોકો અથવા જે સ્કૂલો પાસે મહેન્દ્રભાઈ પટેલે આવી રીતે પૈસા પડાવેલ હોય તે અત્રે CID ક્રાઇમમાં ફરિયાદ કરવા આવી શકે છે તેવી અમારી અપીલ છે.
તેમના ઘરે રેડ કરતા એક કરોડ છેતાલીસ લાખ રૂપિયા મળી આવેલ છે તથા બીજા ડોક્યુમેન્ટ મળી આવેલ છે. તપાસ દરમિયાન રેકર્ડ મેળવવામાં આવશે અને જો કોઈ એવી ડીઓ કચેરી અથવા માધ્યમિક સ્કૂલ કે ઉચ્ચ માધ્યમિક માં કોઈ ભૂલ હશે તો આગળની તપાસ એ બાબતે થશે. શાળા પાસે જતા ત્યારે તે ગવર્મેન્ટ ઓફ Gujarat લખેલું એક ગાડી રાખતા હતા અને સ્ટીકર મારીને ત્યાં જતા હતા ને પોતે એવું ત્યાં જઈને જણાવતા હતા કે તમારી સ્કૂલોમાં આવી આવી ખામી છે, આવી રીતે ઓળખાણ આપીને આ પૈસા પડાવતા.